દેવીસર ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. ગઈકાલ શનિવારે વનીકરણ કાર્યક્રમ અંતર્ગત નખત્રાણા તાલુકાના દેવીસર ગામે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. દેવીસર હિન્દુ સ્મશાન સંકુલમાં યોજાયેલા વૃક્ષારોપણ કાર્યક્રમમાં સરપંચ શ્રી તુલસીબેન રૂડાણી, માજી સરપંચ શ્રી ધનજીભાઈ આહિર, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન ડાયાલાલ મારવાડા, પંચાયતના સભ્ય તથા મહાજન અગ્રણી અશ્વિનભાઈ ઠક્કર, પાટીદાર અગ્રણી ડાયાલાલ પટેલ, મેઘવંશી સમાજના અગ્રણી ગોપાલભાઈ પરમાર, દેવજીભાઈ છાભૈયા, મનસુખભાઈ રૂડાણી, કાંતિલાલ લીંબાણી, રશ્મિનભાઈ પાયણ, કાંતિભાઈ પરમાર વગેરે ગ્રામજનો હાજર રહી વૃક્ષારોપણમાં સાથ સહકાર આપ્યો હતો. દેવીસર ગ્રામ પંચાયતના તલાટી શ્રી પારુબેન ચૌધરી ઉપરાંત નખત્રાણા તાલુકા પંચાયતના ગ્રામ રોજગાર સેવક મનરેગાના જીઆરએસ વેલજીભાઈ આહિર તથા સુનિલભાઈ પાયણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. દેવીસર ગામના પ્રથમ નાગરિક એવા મહિલા સરપંચ શ્રીમતી તુલસીબેન રૂડાણીએ જણાવ્યું હતું કે એક વૃક્ષ અનેક જીવ અને પ્રકૃતિને સદુપયોગ હોય છે. તમામ લોકોએ પોતાની ખુલ્લી જગ્યામાં પણ વૃક્ષ વાવી તેનું જતન કરવું જોઈએ. સ્મશાન સંકુલ ઉપરાંત પંચવટી યોજના હેઠળ બનેલ બગીચો તથા તળાવની આજુબાજુ પણ નાના મોટા વૃક્ષ વાવી તેના ઉછેર માટે લોક ઉપયોગી કાર્યક્રમ યોજાયો હતો. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.